વેલફેર પત્રકાર ટ્રસ્ટ પાલનપુરની નવીન કારોબારીની રચના કરાઈ પ્રમુખ પદે ભાનુભાઈ જોશીની સળંગ ત્રીજી વખતે મતે વરણી કરાઈ મહામંત્રી તરીકે સચિન શેખલિયાની નિયુક્તિ કરવામાં આવી પાલનપુરમાં પત્રકારિતાની સાથે રચનાત્મક અને સેવાકીય કાર્યો કરતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી જેમાં આગામી વર્ષના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી તેમજ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો પ્રવાસ યોજવા સભ્યોને વીમા કવચથી આવરી અંગે રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી પાલનપુરમાં પારિવારિક ભાવના સાથે સમાજના એક જવાબદાર પ્રહરીની ભૂમિકા ભજવતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલ્ફર ટ્રસ્ટની સ્થાપના યસ પૂર્ણ બેવરસ પૂર્ણ થતાં વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી જેમાં કારોબારીની સર્વાનુમતે વરણી કરાઈ હતી હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે ત્રીજીવાર ભાનુભાઈ જોશી મહામંત્રી સચિનભાઈ શેખલિયા ઉપપ્રમુખ રમેશ ભુટકા પટેલ ભુટકાશ પ્રવીણભાઈ શ્રીમાળી કાર્યાલય મંત્રી રતનસિંહ ઠાકોર સલાહકાર બારોટ ચૌહાણ અને ભગવાનભાઈ સોની પ્રોજેક્ટ ચેરમેન તરીકે રશ્મિભાઈ મંડોરા પ્રોજેક્ટ અને અયુભાઈ પરમારની વરણી કરાઈ બેઠકમાં કનૈલાલ પરમાર જગદીશ શ્રીમાળી દીપક સોલંકી સહિતના સભ્યો ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખ નિલેશ પટેલના જન્મદિવસની કેક કાપી